એકદમ જુઓ વરિયાળી પાકી જઈ છે, સો ટકા વરિયાળી રહી પાકી જેલી છે આની અંદર. જુઓ તમે, આ પ્રમાણેની આપણી વરિયાળી છે. જુઓ. હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો આજે આપણે વરિયાળીની વાત કરવાની છે, જે આપણે હંધાઈ પહેલાં વરિયાળી વાવી હતી અને ઓણ જોવા જઈએ આ વર્ષમાં એટલે કે ઘણા બધું વરિયાળીનું વાવેતર થયું છે, કારણ કે પોર વરિયાળીના ભાવ જ એવા હતા, પાંચ હજારથી માંડીને ઉપર ઠેઠ સાત સાડા સાત એટલા વરિયાળીના ભાવ વહી ગયા હતા, સાડા સાત હજાર લગન. એટલે ભાવની દ્રષ્ટિએ ઓણ વાવેતર વધારે પ્રમાણમાં વરિયાળીનું થયું છે. અને આપણે આ જો પાછળ તમને દેખાય વરિયાળી હંધાઈ પહેલાં વાવી હતી અને આ વરિયાળી આપણે જો વચમાં ભાગ છે, એટલે કે આપણે જે કપાનું વાવી ચોપનનું ફાંડું કે જે વાવતા હોય એ પ્રમાણે વાવી છે, એક ધારી વાવી નથી. અને આ વરિયાળીને આપણે સોંપીને વાવેતર કરેલું છે. અને વરિયાળી જો હવે આ બધાય તો એક હારે ન પાકે, પણ જો આ વરિયાળી જો એકદમ ટબા જેવી પાકી ગઈ છે. જુઓ તમે, એકદમ જો વરિયાળી પાકી ગઈ છે. અને બીજી બધી હવે આમ દાણા તો થઈ ગયા છે જોરદાર, પણ હજી સેજ સેજ કાચી છે આ રહી. જેને લણવાવાળા હોય એને લણી નાખી હોય, પણ આપણે લણી નથી. જે લણે લણવાની વરિયાળી ચાલુ કરે એ રે આ પેલા જે પાકવા આવી ગયા હોય, આવી ટબા જેવી વરિયાળી થઈ ગઈ હોય એને લણી લે, પણ આપણે લણવાની નથી. આપણે બધી પાકી જાય એટલે એક હારે જ આપણે વાઢવાની છે. અને જો આનકા આ જો પાકવા જ મંડી છે વરિયાળી, તો આ પાકી ગઈ છે. આમાં બધી જે વરિયાળી છે એમાં લગભગ પચીસ ટકા તો વરિયાળી પાકી જાય, પણ હજી પંચોતેર ટકા જેવી વરિયાળી રહી એ કાચી છે, સમજ્યા? એટલે આ આપણી હંધાઈ પહેલાં વરિયાળી વાવેલી હતી એ આપણી વાડી છે, અને બીજી વરિયાળી આમ છે એ હજી કાચી છે, કારણ કે એ આના પાછળ વાવી હતી. એટલે આ વરિયાળી તમે એક ફેરું જોવો તો બધી આમ પીરી થવા માંડી છે, પીરી દેખાવા માંડી છે, જુઓ તમે. અને અને મોટા ભાગના લોકોને શું હોય કે આ વરિયાળી આપણે વાઢી અને એના આપણે ઓલા કુંજવા કરવા કે પછી એના આપણે ઘઉં વાઢી એના ઘોડે પાથરા કરવા. તો અમે મોસ્ટ ઓફ એને ઘઉં જેવી રીતે વાઢી એવી રીતે પાથરા જ કરી, જેના ઘઉંના આપણે પાથરા કરી એવી રીતે અમે વરિયાળીને પાથરા કરી. એટલે વરિયાળી જોવું એવી રીતે જ કરાય, કારણ કે વરિયાળી ફટાફટ સુકાય અને સરળતાથી હલર હુંરી નીકળી જાય. બાકી તમે કુંજવા કરો એટલે પૂરતું ઓલો આપણે તડકોય ન આવે, જેના લીધે વરિયાળી રહી એ જલ્દી સુકાય નહીં અને અને હલરમાં હરખી નીકળે નહીં. બાકી જો આ અમુક અમુક જો એકદમ હોય સો ટકા વરિયાળી રહી પાકી જેલી છે આની અંદર, જુઓ તમે. અને હાવ એટલે હાવ કહેવાય ને કે પાકી જ જઈ છે, એટલી પાકી જાય વરિયાળી. જો આમાં કાંઈ ઘટતું નથી આ વરિયાળી અંદર. બાકી આપણે જે ઓલી કાળી ચરમી જીરામાં આવે એના ગોળે આમાં જો સેંક સેંક કાળી ચરમીની તો અસર છે જ.
આમાં તો ઓછી, તમને એક બતાવું. જો અહીંયા પણ જો આ આ ફૂમકામાં જો આમાં કાળી ચરમીની અસર છે, એટલે એવું હાલ્યા રાખે. બાકી હાવ હોય સો ટકા તો વરિયાળી નથી આ રહી હાદી હારી. બાકી અમુક અમુક જગ્યાએ જો આ તો હાવ એટલે હાવ છોડવામાં એકેય વરિયાળીનું ફૂમકું નથી પાક્યું. એટલે આપણી વરિયાળી જો તમને ઉપરથી બતાવી દઉં તો જોઈ લ્યો, આ પ્રમાણેની આપણી વરિયાળી છે. જો આઈલ ભાઈ હોતન જોઈ લ્યો આ બધી. એટલે હવે વરિયાળીનું મુહૂર્ત કરી દેવું જોઈએ. અને મોટાભાગના લોકોને પ્રશ્ન થતો હોય કે વરિયાળી ક્યારે વાઢવી, તો એ તમને સરળ ભાષામાં કહી દઉં તો જો મોટાભાગના એ વરિયાળી હોય એની ઉપર જે પીરા ફૂલડા હોય ને સામાન્ય રીતે જો તો એ બંધ થઈ, પીરા ફૂલડા આવવાનું બંધ થઈ જાય એટલે હવે રોકે જાય. આમાં જો પીરા ફૂલડા છે જ નહીં, એટલે તમને બતાવું કેવું તો આ પ્રમાણેનું જોવા આવું પીરું ફૂલડું હોય ને એ ન દેખાય, મોટાભાગની પાકો વરિયાળી વાઢે એવી થઈ જાય. એટલે હજી આમાં થઈ નથી, એટલે જો સાંઈક સાંઈક કાચી વરિયાળીના ફૂમકા છે. જો બાકી આ વરિયાળી હાવ એટલે હાવ પાકી જાય એટલે આ પીરા ફૂમકા દેખાય ને હાવ એમાં વરિયાળી આવી જાય સમજ્યા, એટલે વાઢી લેવાની વરિયાળી. આ સરળ અને સ્પષ્ટ ઓલું કે વરિયાળી કેવી રીતે વાઢવી, અને ઓમે ખબર જ પડી જાય આપણને. હું નીકળો ને જો આવી વરિયાળી પાકની આવી જાય હોય ને આપણને ન ખબર પડે તો વરિયાળી વાવી નકામી કહેવાય. જો આ વરિયાળી આપણી આ હાવ એટલે હાવ પાકી ગયો છે, પણ આપણે લણો નહીં એટલે આપણે રેવા દઈએ હમણાં, કારણ કે બધું આપણે એક હારે જ વાઢવાની છે, લણે આપણે ભેગું થાય એમ નથી. એટલે આ તમને મેં બતાવી દીધી આપણી પેલી વરિયાળી હતી જે વાવી હતી. અને આ વિડીયો આપણે અહીંયા પૂરો કરી. અને તમે કેવી રીતે વરિયાળી વાવી, અમે એક બે જગ્યાએ ચોપનના સાયે વરિયાળી વાવી. આપણે જે કપાસ સોંપી એને ઘોડે જ મેં વરિયાળી સોંપી હતી. તમે આમ આના મેં વાવી ત્યારથી બ્લોગ નાખ્યા છે એ જોઈ નાખજો, એટલે તમને ખબર પડી જાય છે. બાકી આપણે હંધાઈ વાવે ભેગી એવી રીતે વાવેલી છે એ હું તમને આગળ બીજો વ્લોગ બનાવીશ એમાં તમને બતાવી દઈશ. તો આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરી. વ્લોગ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટ સેક્શનમાં જણાવી દેજો, અને તમે વરિયાળી કેવી રીતે વાવી એ કોમેન્ટ સેક્શનમાં જણાવી દેજો. અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાકી બધાને જય શ્રી રામ. એટલે અત્યારે અંધારું અંધારું થઈ ગયું છે, દી આથમી ગયો જવો, એટલે આપણે વ્લોગ અહીંયાનો પૂરો કરી.